જબરદસ્ત પાણી જાય જુઓ, બધી બાજુ જુઓ, જોઈ લો. અને વરસાદ પણ ચાલુ છે. જય શ્રી રામ, જય મોગલમાં, જય સ્વામિનારાયણ ભગવાન. તો કેમ છો ટુ ફેમિલી? મજામાં તો શું? તો નવા બ્લોગમાં આપનું હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. અત્યારના વાગ્યા છે 5, 5:30 જેવું થઈ ગયું છે. તો અત્યારે પેલો પાર્ટ જોયો કે એમાં આપણે વાડીનો નજારો જોયો. હવે આપણે નેરું આવ્યું હતું એ જોવાનું છે. તો હાલો જોઈએ આપણે નેરું. અને નવા વિડીયોમાં હોય તો લાઈક ને શેર કરતા જજો, સબસ્ક્રાઈબ પણ કરજો. વરસાદ જુઓ, ઓલી ખેલ પડ્યો હતો ને એવો તાજા 5 વાગ્યાનો શરૂ છે. હું 3 વાગ્યાનો જુઓ એવો શરૂ છે જુઓ. અને નેરું આપણું ભરાઈ ગયું છે જુઓ, ફાઇનલી તલાવ ભરાઈ ગયું છે. આપણે હાવ ઊંડું હતું અને આખલ હવે ભરાઈ ગયું છે નેરું આપણું જુઓ. ઓહો, એટલો બધો વરસાદ પડ્યો જુઓ જ ખરી તમે. સવારે હાવ ખાલી હતું અને 3 વાગ્યાથી વરસાદ પડે છે. આખી સલિંગ ને સલિંગ જુઓ. હા, એની કલાકમાં તો નેરું બહાર નીકળી જાય, જોઈજે તમ તારે, જોઈ લ્યો. વરસાદ એટલે વરસાદ જુઓ ખાલી. ઓહો, આનપાલી વરસાદ શરૂ છે જુઓ, જોઈ લ્યો. હા તારી હું જોઈ લ્યો, આવો વરસાદ એટલે વરસાદ કહેવાય. જુઓ કેવો પડે વરસાદ પણ જુઓ. ગામમાં નેરું આવી ગયો તો હું ગયો ને તારે તે જુઓ ગામમાં તો પાણી એટલું બધું ભરાણું ને વાત પૂછવામાં તમે જુઓ. ઝૂમ કરીને બતાવું જુઓ, જબરદસ્ત વરસાદ એટલે વરસાદ કહેવાય. આખો દિવસનું છે અંતર જુઓ. આપણે 10 વાગ્યાનો નહીં 6 વાગ્યાનો વરસાદ શરૂ ને શરૂ જ છે, જોઈ લ્યો. હા તારી હું વરસાદ એટલે વરસાદ. હજી અંધારેલો છે વરસાદ જુઓ, વરસાદ હજી અંધારેલો છે, પાછો આવ્યો એટલો ને એટલો પડીએ કે જુઓ. ઓહો, વરસાદ વરસાદ <laughs> જોઈ લ્યો. ફોન આવ્યો.
પાણી વધી ગયું છે. તો જુઓ, આ આટલું મોટું પાણી આવી ગયું છે. હવે પુલ ઉપર ચડવાની શક્યતા છે ને છે ને છે. આન પર તમને બતાડી દઉં કેટલું પાણી જાય છે એમ. જોઈ લો, ઓલી ખેલની જેમ જ છે આમાં. જોઈ લો, આર તારે દવા પાણી એટલે પાણી દવા. જોઈ લો, પુલ ઉપર ચડતા વાર નહીં લાગે, કેટલું બધું પાણી થાય છે. તો જોઈ લો. તો હવે આપણે ઓઇલ પર યાદ આવી કે આપણે હલવાયા હું. જો જોઈ લો, જબરદસ્ત હો. બાકી તો ઓપા એવા પાણી હવે ચડતા વાર નહીં લાગે, ઉપર બે કાંઠોમાં જાય પછી પાણી. જોઈ લો, પાણી ઉપર ચડતા વાર નહીં લાગે, ચડી જવાનું છે હવે. જોઈ લો. ફાઇનલી હવે આપણે સેજ ભરીને જઈએ છીએ. પાણી ઉપર ચડ્યું હશે કે નહીં ચડ્યું હોય જોતા ગયો, ચડ્યું તો ગયું જ છે, તમને બતાવી દઉં. તો પાણી ઉપર ચડી ગયેલું છે. જો જબરદસ્ત પાણી જાય, જો બધી બાજુ, તો જોઈ લો. અને વરસાદ પણ ચાલુ છે. જો ઓહો, પાણી એટલે પાણી કહેવાય. તો જોઈ લો. હા, હાલો તો હવે જાય ઘર બાજુ. વરસાદ શરૂ છે અને મારા પેન્ટ પલ્લે છે એટલે જવાનું થયું છે, પરંતુ આપણે અહીંની પાછા આવીશું, અહીંની પાછા આવીશું આપણે. તો ઘરે હવે આવે હાલત છે. તો વરસાદમાં જોઈ લો.
હવે જુઓ, પવન ચાલુ થઈ ગયો છે વાવાઝોડા જેવું. તો હવે વરસાદ નહીં આવે. જુઓ, પવન ફૂલ ચાલુ થઈ ગયો છે. જુઓ, વાવાઝોડા જેવું. હવે પેલા વરસાદ આવતો હતો, હવે વાવાઝોડું આવ્યું પાછું. જુઓ, હવે પાણી તો હજી ઉપર ઉતરી ગયું છે. જો તમને ઝૂમ કરીને બતાવું. જો, હેઠેલે પાણી ઉતરી ગયેલું છે. તો વાવાઝોડું આવ્યું પાછું, પવન ને બવન બધું. જો, જોઈ લો. હા, તારી જો લો. પવન એટલે પવન કહેવાય. અને ઘરમાં તો ઉપરલી પાણી પડે છે ને, આને ઉપરલી ત્યાં બકડિયા મૂકવા પડ્યા. તો લાઇટ વહી ગઈ છે અને પવન તો જુઓ તમે, કેટલો બધો પવન છે. જુઓ, પવન એટલે ભૂક્કા કાઢી નાખે એવો પવન છે. જુઓ, ઓહો, ઝાલક જ મારે પવન. વરસાદ ને પવન બે ચાલુ છે. જુઓ, જો આમાં કરવું હું ખેડૂતોને શું કરવું આમાં? જો વાવાઝોડું, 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 ફૂલ વાવાઝોડું છે. જુઓ, છે વાવાઝોડું. જો, ફૂલ પવન ને ફૂલ વરસાદ ચાલુ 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 જ છે. જુઓ, પાણી આટલું બધું ભરાણું છે, આટલું બધું ભરાણું છે, વાત પૂછોમાં તમે. જુઓ, આ હા હા, જોઈ લો. <laughs> જો આયા પવન, તમને આ વાસોટ દેખાતી હશે. જુઓ, જોઈ લો. જો, ઓહો હો, જો. આ હા હા. આજનો વિડીયો તમને પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ભલે નેક્સ્ટ બ્લોગમાં, તો બાય. તો બધાને જય શ્રી રામ, જય સ્વામિનારાયણ ભગવાન. હજી વરસાદ બંધ થયો નથી, એટલે પવન ને બહુ બધું જ ચાલુ છે. અત્યારે સહેજ વાતાવરણ સારું છે, અત્યારે વરસાદ નથી, પણ આ એને પાછું શરૂ થઈ જાય. હજી બંધ થયો ને ત્યાં અમે બ્લોગ બનાવી નાખું, પછી પતરા ઉપર વરસાદ આવે છે. તો બીજા પાર્ટમાં આપણને મજા આવી ગઈ છે તો લાઈક ને શેર કરતા રહેજો. બાય.